Hello students, welcome to Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર છ, Rekhao Ane Khunao. ખૂબ જ સરસ મજાનું ચેપ્ટર છે, બહુ જ સહેલું ચેપ્ટર છે. આપણે યુક્લિડની યામ ભૂમિતિનું ચેપ્ટર ભણ્યા, એમાં આપણે જોયું હતું કે રેખાઓ છે એ કઈ રીતે બને અને કઈ રીતે રેખાઓ છે એને આપણે દર્શાવી શકીએ. રેખાખંડ જોયું હતું, કિરણ જોયું હતું, આ બધી વસ્તુ આપણે ત્યાં જોઈ હતી. અહીંયા આપણે રેખાઓ જ્યારે એકબીજાને છેદે ત્યારે એનાથી જે ખૂણાઓ બને એના વિશે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલાં આપણે છે જોઈએ થિયરી થોડીક છે, બરાબર, સ્વાધ્યાય છે અને પછીના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું. સૌથી પહેલો ટોપિક જે છે રેખાખંડ. રેખા શીખતા પહેલાં આપણને રેખાખંડ વિશે ખબર હોવી જોઈએ કે રેખાખંડ કોને કહેવાય. તો બે અંત્યબિંદુ ધરાવતા રેખાના ભાગને શું કહેવાય? રેખાખંડ કહેવાય. જો અહીં આકૃતિ આપેલી છે, આ એક બિંદુ છે, આ બીજો બિંદુ છે, આ બે બિંદુઓ છે અને વચ્ચે આપણે એક ભાગ દોરેલો છે, એક જોડતો ભાગ. બે અંત્યબિંદુઓ હોય અને બંનેને જોડતો એક ભાગ, એને આપણે કહીએ રેખાખંડ કહીએ, જેને સંકેતમાં આવી રીતે દર્શાવે રેખાખંડ એ બી અથવા માથે છે એ રેખાખંડની નિશાની અને એ બી આવી રીતે છે દર્શાવે. તો આજે છે આપણે રેખાખંડ એ બીને આવી રીતે દર્શાવી શકીએ. પછી છે રેખા. રેખા વિશે, રેખા કોને કહેવાય? તો જે રેખાખંડના જે બંને ભાગ હતા, જે બંને અંત્યબિંદુઓ હતા, એને અનંત સુધી બંને દિશામાં જો લંબાવવામાં આવે તો જે આકૃતિ મળે એને શું કહેવાય? રેખા કહેવાય. એનો મતલબ કે આ જે અહીંયા એક બિંદુ હતું, અહીંયા એક બિંદુ હતું, આ રેખાખંડ હતો. હવે અનંત તરફ છે બંને બાજુ આપણે રેખાખંડને લંબાવીશું અને આપણને જે આકૃતિ મળશે એને આપણે રેખા રેખા કહીશું. સંકેતમાં આવી રીતે રેખા અથવા છે રેખાની નિશાની એ બી માથે રેખા આવી રીતે દર્શાવાય. અથવા ક્યારેક આપણે આવી રીતે દર્શાવીશું કે આ જે રેખા દર્શાવી હોય તો આખી રેખાને નામ આપીશું, રેખા એલ છે અથવા રેખા એમ છે, રેખા એન છે, બરાબર. આવી રીતે અહીંયા આપણે દર્શાવેલું છે. તો આવી રીતે છે એ રેખા આપણે દર્શાવી શકીએ. પછી બીજું આપેલું છે કિરણ વિશે. કિરણ કોને કહીશું? તો કે એક અંત્યબિંદુ ધરાવતા રેખાના ભાગને કિરણ કહેવાય. કેટલા અંત્યબિંદુ? એક અંત્યબિંદુ. આજે આપણે કોઈ કિરણ દોરીએ, રેખા દોરીએ અને એની ઉપર એક અંત્યબિંદુ લઈશું તો એક તરફનો જે ભાગ છે એને આપણે શું કહીએ? કિરણ કહીશું, જેને સંકેતમાં કિરણ એ બી અથવા કિરણ એ બીની માથે કિરણની સંજ્ઞા એવી રીતે દર્શાવાય, બરોબર. આ હતું રેખા, રેખાખંડ અને કિરણ વિશે. હવે રેખા કે રેખાખંડ કે પછી કિરણની ઉપર છે કોઈ બિંદુ આવેલું હોય એના વિશે જોઈએ કે સમરેખ બિંદુ કોને કહેવાય. સમરેખ બિંદુઓ જો આપેલા ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ એક જ રેખામાં આવેલા હોય, ક્યાં હોય? એક જ રેખામાં આવેલા હોય. જો ઓછામાં ઓછા ત્રણ બિંદુ, કેમ કે બે બિંદુ જ તો આપણે રેખા દોરી શકીએ, ઓછામાં ઓછા બે બિંદુ માટે તો એક રેખાની જરૂર પડે છે, એક રેખા માટે બે બિંદુની જરૂર પડે. તો અહીંયા આપણે ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ લઈશું અને જો ત્રણેય બિંદુઓ છે એક જ રેખા ઉપર આવેલા હોય તો એવા બિંદુઓને આપણે સમરેખ બિંદુઓ કહીશું.
અને અસમરેખ બિંદુ મતલબ કે ત્રણ બિંદુઓ છે એ એક રેખા ઉપર આવેલા ન હોય. એનો મતલબ શું કે ત્રણ બિંદુઓ છે એક રેખા ઉપર આવેલા નથી. એક રેખા દોરીશું, એક બિંદુ અહીંયા આવ્યું છે, બીજું બિંદુ અહીંયા છે અને ત્રીજું બિંદુ છે એ કોઈ રેખાની બહાર આવેલું છે. તો આ ત્રણેય બિંદુ છે એ એકબીજાની સાપેક્ષે અસમરેખ બિંદુઓ કહેવાય. બરોબર? આગળ જોઈએ. હવે રેખા વિશે આવી ગયું. હવે ખૂણો, કે ખૂણો છે એ ક્યારે બને અને કેવો ખૂણો હોય? જ્યારે બે કિરણના અંત્યબિંદુઓ સામાન્ય હોય ત્યારે બનતી રચનાને શું કહેવાય? ખૂણો કહેવાય. પણ ક્યારે? બે કિરણ એના અંત્યબિંદુઓ સામાન્ય હોય. અહીંયા જે આકૃતિ આપણને દેખાય છે, આ જે ભાગ જોવા મળે છે એને ખૂણો કહેવાય. કોઈ પણ રીતે દોરી શકાય. આવી રીતે દોરો આકૃતિ, તો આની વચ્ચે જે આપણને જોવા મળે એને આપણે ખૂણો કહીશું. કોઈ પણ નામ આપી શકાય, ખૂણો A B C, X Y Z, alpha beta, બરાબર? આવી રીતે કોઈ પણ નામ છે આપેલું હોય, આ રીતે આપણે ખૂણો દોરી શકીએ. ખૂણો બનાવવા માટે જરૂરી જે કિરણ હોય એ કિરણને શું કહેવાય? ખૂણાની ભુજ કહેવાય. એનો મતલબ આ જે બંને છે, આ બંનેને શું કહેવાય? ખૂણાની ભુજ કહેવાય. ખૂણામાં રહેલા બાજુના સામાન્ય જે અંત્યબિંદુ હોય એને શું કહેવાય? શિરોબિંદુ કહે છે. શું કહેવાય? શિરોબિંદુ કહેવાય. હવે આ જે રેખા આપણે દોરીએ, આજે બંને કિરણ દોરીએ અને વચ્ચે જે આપણને ખૂણો જોવા મળે. હવે આના શિરોબિંદુ કયો કહેવાય છે? તો કે જે એનું અંત્યબિંદુ છે જ્યાં બંને કિરણ ભેગા થાય છે, એટલે કે બિંદુ એ. અહીંયા આપણે બાજુમાં લખેલું છે, બાજુ કઈ થશે? તો કે એ બી અને એ સી. આ એ બી અને એ સી બંને છે એ બાજુ થશે. શિરોબિંદુ કયા થશે? અહીંયા જે એ શિરોબિંદુ, જેનું સામાન્ય શિરોબિંદુ છે, જે સામાન્ય બિંદુ હોય એને શિરોબિંદુ કહેવાય. અને ખૂણો કોને કહેવાય? તો જે આપણને ખૂણો બને છે. હવે ખૂણાને આપણે ત્રણ રીતે લખી શકીએ. આવી રીતે લખી શકીએ, બીથી શરૂ કરીએ તો બી એ સી. કઈ રીતે? એક આપણે લખી શકીએ બીથી શરૂ કરીએ તો બી એ સી આવી રીતે લખી શકાય. જો સીથી શરૂ કરીએ તો સીથી શરૂ કરીએ તો આવી રીતે લખાય C A B, C A B લખાય. અને જો આપણે વચ્ચેનો ખૂણો એટલે કે સીધું જો આપણે લખવું હોય ખૂણો એ, તો અહીંયા છે જે બિંદુ વચ્ચે આવેલું હોય ખૂણો એ, એવી રીતે આપણે લખી શકીએ. બરોબર છે? તો ટૂંકમાં યાદ રાખવાની વસ્તુ એવી છે કે જે બિંદુ વચ્ચે આવેલું હોય, જ્યાં ખૂણો રચાતો હોય, એ બિંદુને આપણે હંમેશા વચ્ચે લખીશું. કોઈ પણ જગ્યાએ બી એ સી લખો કે ઊંધું લખો સી એ બી લખો, ટૂંકમાં એ બિંદુ હંમેશા ક્યાં આવશે? વચ્ચે આવશે. પછી આગળ જોઈએ કે ખૂણાના પ્રકાર. ખૂણાના આપણને અત્યાર સુધી ભણ્યા હતા કે ખૂણાના ત્રણ પ્રકાર છે. હવે આપણે જોઈશું ખૂણાના પાંચ પ્રકાર છે. સૌથી પહેલો ખૂણો છે એને કહીશું લઘુકોણ, એટલે કે જે ખૂણાનું માપ જીરોથી નેવ અંશની વચ્ચે હોય એવા ખૂણાને આપણે લઘુકોણ કહીશું. અહીંયા જે આપણને ખૂણો દેખાય, હવે જો લઘુકોણ, ગુરુકોણ કે કાટકોણ, લઘુકોણ કે ગુરુકોણ યાદ ન રહે તો આપણે કાટકોણને છે નિશાની તરીકે યાદ રાખીશું કે પેલા કાટકોણ જોઈ લઈએ. જે ખૂણાનું માપ નેવ અંશ હોય એને શું કહેવાય? કાટકોણ. જ્યારે આપણે પાયથાગોરસનો પ્રમેય ભણ્યા ત્યારે આપણને ખબર છે કે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ ત્યારે જ કહેવાય જ્યારે એક ખૂણાનું માપ નેવ અંશ હોય. તો આજે નેવ અંશનો ખૂણો હોય એને કાટકોણ ત્રિકોણ કહેવાય. જો નેવથી ઓછું હોય તો તેને લઘુકોણ કહેવાય અને જો નેવથી વધુ હોય તો એને આપણે ગુરુકોણ કહીશું. તો ટૂંકમાં ત્રણ આપણી પાસે ખૂણા આવ્યા, કાટકોણ, ગુરુકોણ અને લઘુકોણ.
લઘુકોણ તો કે જે ખૂણાનું માપ જીરોથી નેવ અંશ હોય એને લઘુકોણ કહેવાય. જે ખૂણાનું માપ છે નેવ અંશથી બરાબર નેવ અંશ હોય તેને આપણે કાટકોણ કહીશું, એટલે કે થીટા બરાબર નેવ અંશ. અને જે ખૂણાનું માપ નેવ અંશથી એકસો એંશી અંશની વચ્ચે હોય એને આપણે ગુરુકોણ કહીશું. મતલબ અહીંયાથી કાટકોણ બને તો આ બાજુના જેટલા ખૂણા છે એ બધા લઘુકોણ, આ બાજુના પાછળ જેટલા ખૂણા બનશે એ બધા ગુરુકોણ બનશે. બરાબર, આવી રીતે આપણે યાદ રાખી શકીએ. હવે સરળ કોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ એકસો એંશી થતું હોય એવા ખૂણાને સરળ કોણ કહેવાય. મતલબ કે સીધી રેખા ઉપર બનતો જે ખૂણો હોય, આ જે આખો ખૂણો છે તો આને આપણે સરળ કોણ કહીશું. અને બીજું છે વિપરીત કોણ. જે ખૂણાનું માપ એકસો એંશી અંશથી ત્રણસો ને સાઠ અંશની વચ્ચે હોય, જે ખૂણાનું માપ એકસો એંશી અંશથી ત્રણસો ને સાઠ અંશની વચ્ચે હોય તે ખૂણાને વિપરીત કોણ કહીશું. કેવો? વિપરીત કોણ કહીશું. વિપરીત કોણનું માપ કેટલું હોય? એકસો એંશી અંશથી ત્રણસો ને સાઠ અંશની વચ્ચે. એટલે કે અહીંયાથી લઘુકોણ દોરીશું, અહીંયાથી લઘુકોણ, એની પાછળનો જે ખૂણો હોય એને આપણે વિપરીત કોણ કહીશું. બરાબર, કોઈ પણ આપણને માપ આપેલું હોય, આવી રીતનો ખૂણો આપેલો હોય તો આ એનો વિપરીત કોણ થાય. લઘુકોણ આપેલો હોય તો પાછળનો ખૂણો આખો એનો વિપરીત કોણ થશે. આવી રીતનો ખૂણો આપેલો હોય, નાનો ખૂણો છે, એનો વિપરીત કોણ છે આખો આ થશે. ટૂંકમાં એની પાછળનો જે ખૂણો હોય એને આપણે વિપરીત કોણ છે કહીશું. બરાબર, ચલો આગળ જોઈએ. ખૂણાની જોડના પ્રકાર, એટલે કે બે ખૂણા છે એ ભેગા થઈને એક જોડ બનાવે એના કયા કયા પ્રકાર છે? સૌથી પહેલું છે કોટિકોણ. હવે કાટકોણ જેવું હતું એવું જ કોટિકોણ. કાટકોણનો મતલબ નેવ અંશ, પણ અહીંયા જોડ છે તો જે બે ખૂણાના માપનો સરવાળો નેવ અંશ થાય એને આપણે કહીશું એકબીજાના કોટિકોણ કહેવાય. મતલબ આ જે ખૂણો છે એ નેવ અંશનો છે, વચ્ચે કોઈ પણ કિરણ આવેલું હોય અને જે બે ખૂણા બનાવે, જો એ બંને ખૂણાના માપનો સરવાળો નેવ અંશ થાય તો બંને ખૂણા એકબીજાના કોટિકોણ છે એવું કહી શકાય. પછી છે પૂરક કોણ વિશે, તો કે જો બે ખૂણાના માપનો સરવાળો એકસો એંશી થતો હોય તો તે બે ખૂણા એકબીજાના પૂરક કોણ છે એવું કહી શકાય. મતલબ કે જો કોઈ એક રેખા આવેલી હોય, આ રેખા ઉપર છે એક કિરણ આવેલું હોય, જો બંને ખૂણાના માપનો સરવાળો છે એક એકસો એંશી થતો હોય તો બંને ખૂણાને પૂરક કોણ કહી શકાય. અને આગળ જ એક શબ્દ આવશે કે આવા ખૂણાને રેખિક જોડના ખૂણા કહેવાય. કેવા? રેખિક જોડ, કેમ કે રેખા ઉપર બનતા ખૂણા છે, એનો સરવાળો હંમેશા એકસો એંશી જ થાય. આગળ જોઈએ આસન્ન કોણ. જો બે ખૂણામાં શિરોબિંદુ સામાન્ય હોય, શિરોબિંદુ સામાન્ય હોય અને એક બાજુ સામાન્ય હોય અને એક સામાન્ય ન હોય તેવી બાજુઓ બિંદુઓથી વિરુદ્ધ બાજુએ આવેલા હોય તેવા બંને ખૂણાનો બંને ખૂણાઓ છે એકબીજાના આસન્ન કોણ કહેવાય. બરાબર, ટૂંકમાં જો અહીંયા એક બાજુ આવેલી છે, આ બીજી બાજુ આવેલી છે અને એક બાજુ સામાન્ય હોય, સામાન્ય ન હોય એક બાજુ એકબીજાથી વિરુદ્ધ આવેલી હોય અને આ જે બંને ખૂણા બને છે એ ખૂણાને એકબીજાના આસન્ન કોણ કહેવાય. આ જે ખૂણા બને અહીંયા જો લખેલું છે કે આવી રીતના ખૂણો બને છે તો એક આ ખૂણો અને બીજો આ ખૂણો એકબીજાના આસન્ન કોણ નથી, આ બંને ખૂણા એકબીજાના આસન્ન કોણ કહેવાય. બરાબર છે, એટલા માટે લખી શકાય કે આ જે ખૂણો એબીસી એટલે કે આ ખૂણો વત્તા ખૂણો સી બી ડી એટલે કે આ ખૂણો, સી બી ડી આ ખૂણો, આ બંને ખૂણા છે એ એનો સરવાળો એ બી ડી જેટલો થાય, એટલે કે A B D A B D જેટલો થશે, એટલે આવી રીતે દર્શાવી શકાય એ બી ડી, આ બંને જેટલો સરવાળો છે ટોટલ થશે, બરાબર. આગળ જોઈએ રેખિક જોડના ખૂણા. જો આપણે આગળ હમણાં જ વાત કરી કે રેખિક જોડના ખૂણા કોને કહેવાય? જો આસન્ન કોણમાં સામાન્ય ન હોય તે બાજુથી જો રેખા બનતી હોય તો તે બંને ખૂણાને રેખિક જોડના ખૂણા કહે છે. એટલે કે ખૂણો એ બી ડી વત્તા ખૂણો C B D is equal to એકસો ને એંસી. અભિકોણ કોને કહેવાય? તો અભિકોણનો મતલબ કે સામાન્ય શિરોબિંદુ ધરાવતા બે બિંદુઓની એક ખૂણાઓની અને એક બાજુની એક બાજુની એક બાજુએ બીજા ખૂણાની બાજુ સાથે બનાવે તો બનતા સામસામેના ખૂણાને અભિકોણ કહેવાય. એનો મતલબ આપણે ચોકડી યાદ રાખવાની છે, વ્યાખ્યા બહુ મોટી યાદ રાખવાની જરૂર નથી. આવી રીતે ચોકડી જો બનતી હોય તો સામસામેના બંને ખૂણા છે એને કેવા કહેવાય? એકબીજાના અભિકોણ કહેવાય, બરોબર છે. બંનેના માપ કેવા હોય? સમાન હોય, એકબીજાના અભિકોણ છે. હવે પૂર્વધારણા છ પોઈન્ટ એક, બે પૂર્વધારણા જોવાની છે અને એક નાનો એવો પ્રમેય જોવાનો છે, બરોબર. પહેલા જોઈએ પૂર્વધારણા છ પોઈન્ટ એક. પૂર્વધારણા છ પોઈન્ટ એક શું કે? તો કે જો કોઈ કિરણનું શિરોબિંદુ એ રેખા ઉપર હોય, મતલબ કે આ રેખા છે, આ કોઈ કિરણ છે અને કિરણનો શિરોબિંદુ છે એ રેખા ઉપર આવેલું છે, તો બંને ખૂણાનો સરવાળો છે એકસો એંશી હોય. ક્યારે? રેખા શબ્દ વાપરેલો હોય ત્યારે. તો આ બંને ખૂણા જે બને છે આ બંનેનો સરવાળો કેટલો થશે? એકસો ને એંશી થશે. પૂર્વધારણા છ પોઈન્ટ બે એવું કહે છે કે જો બે આસન્ન કોણોનો સરવાળો એકસો એંશી હોય, આસન્ન કોણ કોને કહેવાય? બે વિપરીત દિશામાં કિરણ આપેલા હોય અને એક જે સામાન્ય કિરણ હોય, આ બંને ખૂણા જે બને એ આસન્ન કોણ કહેવાય. આ જો આસન્ન કોણનો સરવાળો છે એ એકસો એંશી થાય, એનો મતલબ કે બંને જે સામાન્ય નથી એ ભુજાઓ શું બનાવે? રેખા બનાવે. આ બંને જે ભુજ છે આ અને આ બંને સીધી હોય, એનો મતલબ છે એ રેખા બનાવશે. તો બંને છે એકબીજાની ઊંધી છે, મતલબ જો એકસો એંશીનો ખૂણો બને તો રેખા છે, જો રેખા હોય તો એકસો એંશીનો ખૂણો બનાવે. આવી રીતે પૂર્વધારણા છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે છે. હવે પ્રમેય છ પોઈન્ટ એક ખૂબ જ સહેલો અને સૌથી નાનો પ્રમેય છે આ ચેપ્ટરનો, બરોબર છે. ખાલી તમે અભિકોણનો ઉપયોગ કરવાનો છે આપણે. હવે સૌથી પહેલાં આપણને શું કીધું છે પ્રમેય છ પોઈન્ટ એકમાં કે પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણો સમાન હોય છે. અભિકોણને સમાન સાબિત કરવાના છે. અભિકોણને સમાન સાબિત કરવા માટે શું કરીશું? પ્રમેય કે જેને સાબિતીની જરૂર પડે, પૂર્વધારણા કે જેને સાબિતીની જરૂર ન હોય, જેને જેને સ્વીકારી લેવાની હોય. સૌથી પહેલાં પ્રમેયમાં શું કરવાના આપણે? આકૃતિ દોરવાની. આકૃતિ દોરશું કે બે રેખાઓ છે પરસ્પર છેદે છે અને જે કે ખૂણાઓ બને છે આપણે નામ આપી દઈશું એ બી રેખા છે અને સી ડી રેખા છે, ઓ બિંદુમાં છેદે છે. જે આપણે પક્ષમાં લખીએ, આકૃતિમાં જે જે વસ્તુ આપણને માહિતી મળે એને આપણે પક્ષમાં લખતા હોઈએ. તો રેખા એ બી અને રેખા સી ડી એ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે.
સાધ્ય જે સાબિત કરવાનું છે એને સાધ્ય કહેવાય. શું સાબિત કરવાનું છે? તો કે અભિકોણ છે એનો અભિકોણ સરખા છે એવું સાબિત કરવાનું છે. તો અભિકોણ એટલે કયા કયા થશે? એક આ ખૂણો થશે અને આ ખૂણો થશે. એની સિવાયનો અભિકોણ કયો થાય? આ ખૂણો થશે અને આ ખૂણો થશે. આ બંને ખૂણા છે એ અભિકોણ થશે. તો એ જ વસ્તુ આપણે લખી છે કે સીઓએ, સીઓએ આ ખૂણો થશે, આ સીઓએ અને બીઓડી, બીઓડી ઉપરના બંને ખૂણા સીઓબી, સીઓબી અને એઓડી, એટલે અહીંયા થશે એઓડી. આ ખૂણા સમાન છે અને આ ખૂણો સમાન છે, આ ખૂણો અને સામેનો ખૂણો સમાન છે. એવી રીતે આપણે સાબિત કરવાનું છે. હવે શરૂઆત ક્યાંથી કરશું? તો કે આકૃતિ ઉપરથી આપણે કહી શકીએ. શું કહી શકીએ? તો કે અહીંયા એક રેખા બને છે. હવે જો બધી જ વસ્તુ ભૂલી જાવ પડી, તો અહીંયા એક રેખા બને છે. ક્યાં? અહીંયા આ એક રેખા બને છે અને એ રેખા ઉપરના બે ખૂણા એટલે આ ખૂણા થાય. તો આ ખૂણો અને આ ખૂણો કેવા હોય? સમાન હોય. તો આપણે લખશું કે સીઓબી, આપણે પાછળની સાઈડની રેખા લીધી છે આકૃતિમાં, તો આને લઈશું પહેલાં. ચલો અહીંયા એક રેખા બને છે, તો આ ખૂણો અને આ ખૂણો કેવા હોય? સમાન હોય. તો સીઓબી, સીઓબી વત્તા બીઓડી, બીઓડી બરાબર એકસો ને એંશી થાય, રેખિક જોડના ખૂણા. હવે એવી રીતે બીજી રેખા આપણે લઈશું. કઈ રેખા લઈશું? તો કે આને એક રેખા લઈએ. પહેલાં આપણે આની રેખા લીધી હતી, શરૂઆતની પહેલી રેખા છે એ આપણે આને લીધી હતી. હવે આને રેખા લઈએ તો આ ખૂણો અને આ ખૂણો બંને સમાન થાય. તો આ બંને ખૂણા જો એકબીજાને સમાન હોય, સોરી રેખિક જોડના ખૂણા છે એટલે એકસો એંશી માપ થશે. તો લખશું બીઓડી વત્તા એઓડી. આ બીઓડી અને એઓડી આ જે ખૂણા છે એકબીજાને સમાન થશે, એટલે માપનો સરવાળો એકસો એંશી થશે, રેખિક જોડના ખૂણા થશે. હવે બંને સમીકરણ જે નામ આપ્યા આને એક કહીશું અને બે કહીશું. બંનેની જો જમણી બાજુ સરખી હોય તો ડાબી બાજુને આપણે સરખાવી શકીએ. એનો મતલબ કે સીઓબી વત્તા બીઓડી અને બીઓડી વત્તા ડીઓએ, બંને બાજુને સરખાવી, બીઓડી બીઓડી કેન્સલ થશે. સીઓડી શું વચ્ચે? સીઓડી વત્તા ડીઓએ, સીઓબી વત્તા ડીઓએ. આવી રીતે છે આપણે સાબિત કરી શકીએ. એટલે આવી જ રીતે બીજું પણ આપણે સાબિત કરી શકીએ, જે અહીંયા બંને સાબિત કરવાના હતા, બરોબર છે. બંને સાબિત કરવાના નહીં, કોઈ પણ એક વસ્તુને સાબિત કરીને પ્રમેયમાં બીજી વસ્તુ છે એ આપણે તેવી જ રીતે સાબિત થશે એમ લખી નાખવાનું. તો ટૂંકમાં આપણે જે અભિકોણની જોડ સાબિત કરવાની હતી, કયા કયા સાબિત કર્યા આપણે? C O A B O D, C O B D O A, C O B C O B D O A, એટલે આ બંને કેવા છે? સમાન છે, કેમ કે અભિકોણ છે એકબીજાના, બરોબર. આટલી માહિતી આપણને પ્રમેય ઉપરથી મળે. આ બધી જ વસ્તુઓનો ઉપયોગ છે એ આપણે આગળ જે દાખલા આવશે એમાં કરીશું. અભિકોણ કોને કહેવાય, આસન્ન કોણ કોને કહેવાય, ક્યાંથી કયો ખૂણો બને છે, અને સૌથી વધારે જો ઉપયોગ આવતો હોય તો રેખિક જોડના ખૂણાનો ઉપયોગ આવશે.
કે જ્યાં જ્યાં છે રેખા બનતી હોય એ દરેક જગ્યાએ છે સરવાળો એકસો ને એંશી થશે, બરાબર. પણ શબ્દનો ઉલ્લેખ આપેલો જ છે કે અહીંયાથી રેખા બને છે, તો જ આપણે રેખિક જોડના ખૂણા બનાવી શકીએ, બરાબર. તો આજના વીડિયો લેક્ચરમાં છે આપણે આટલો રાખીશું. આની પછીના વીડિયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક જોઈશું અને એની પછી થોડાક જે હજી થિયરી આવે છે, થોડાક હજી ખૂણાઓ આવશે, અનુકોણ, યુગ્મ કોણ, અંતઃયુગ્મ કોણ છે, પછી એક તરફના અંતઃકોણ, બહિર્કોણ, આવા બધા ખૂણાઓ છે આપણે એની પછીના વીડિયો લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો.